આજે પાંચ સપ્ટેમ્બર છે, શિક્ષક દિવસ. પણ કદાચ કોઈ લોકો જાણતા નહીં હોય કે આપણે કોની યાદમાં મનાવીએ છીએ. તો ભારતના બીજા રાષ્ટ્રપતિ અને મહાન શિક્ષક અને તત્વજ્ઞાની એવા શ્રી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો આજે જન્મદિવસ છે. તો એના જન્મદિવસ નિમિત્તે આપણે આજે શિક્ષક દિવસ આપણે મનાવીએ છીએ. એણે એક દિવસ એનો જન્મદિવસ ઉજવવાનો હતો, તો એણે કીધું કે મારો જન્મદિવસ ઉજવવા કરતાં તમે મારા જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવશો તો મને વધારે ગમશે. એના કહેવાય છે ને, મહાન કાર્યોને ધ્યાનમાં લઈ અને ત્યારથી આપણે શિક્ષક દિવસ ઉજવીએ છીએ. આ મુખ્ય હેતુઓ શું હતા? તો કે શિક્ષક પ્રત્યે આદર અને આભાર વ્યક્ત કરવો, સમાજ અને રાષ્ટ્રના નિર્માણમાં તેની મુખ્ય ભૂમિકા શું રહી છે તે સમજવી, વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્વ સમજવું. શિક્ષક જીવનનો એ દીવો છે સાહેબ, જે અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે અને તેમની શીખ આપણને સફળતા સુધી પહોંચાડે છે. શિક્ષક એ દીવો છે જે બીજાને પ્રકાશ આપે છે પણ પોતે ક્યારેય બુઝાતા નથી, જીવનનું સાચું માર્ગદર્શન આપે છે. હું આજે જે તમારે સામે છું તે કદાચ શિક્ષકનું જ એક યોગદાન છે. શિક્ષક દિવસ છે ને એ ગુરુના યોગદાનને નમન કરવાનો પણ આજે દિવસ છે. આપણે સૌ જાણીએ છીએ કે શ્રી કૃષ્ણ ભગવાને પણ સાંદીપની ઋષિ પાસેથી શિક્ષણ લીધું હતું અને એમ કહેવાય છે કે ભગવાન કરતાં પણ ઊંચું સ્થાન ગુરુને આપવામાં આવ્યું છે. આજના જમાનામાં એક કહેવત છે ને, એકદમ વિસરાઈ ગઈ છે કે સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ. સાહેબ, એક કડવી વાસ્તવિકતા એ છે કે શિક્ષકના હાથમાંથી આ સોટી મુકાઈ ગઈ છે ને એટલે જ વિદ્યાર્થીઓના હાથમાં ચાકુ આવી ગયા છે. આના ઉપર ધ્યાન દેવું પડશે આપણે. અને એમ કહેવાય છે ને કે આજે ગુરુને નમનનો દિવસ છે, તો ફરી વખત શિક્ષક દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.